છોટાઉદેપુરમાં રીંછે એક માનવી પર હુમલો કર્યાની ઘટના સામે આવી છે. છોટાઉદેપુરના જોજ ગામે એક 45 વર્ષીય વ્યક્તિ પર રીંછે હુમલો કરતા વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. છોટાઉદેપુરમાં રીંછે માનવી પર હુમલો કર્યો. જોજ ગામે 45 વર્ષીય વ્યક્તિ પર રીંછે હુમલો કર્યો હતો. રીંછે માથું અને મોઢાનો ભાગ ફાડી ખાધો. શખ્સે બુમરાણ મચાવતા ગામ લોકો દોડી આવ્યા હતા. ગંભીર ઈજાગ્રસ્તને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. વહેલી સવારે લઘુશંકાએ ગયાને રીંછે હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્ત રસિકભાઈ નાયકાની હાલત હાલ ગંભીર છે. જોજ ગામમાં રીંછના હુમલાથી લોકોમાં દહેશત ફેલાઈ છે. 15 દિવસ અગાઉ પણ રીંછે હુમલો કર્યો હતો. જોજ સહિત આસપાસના ગામોમાં રીંછનો ખોફ ફેલાયો છે.
તું રીંછે કેવી રીતે હુમલો કર્યો?
સવારમાં 6 વાગે સંડાસ કરવા ગયા નદીના કોતરમાં, બરાબર? તે આગળ પાછળથી રીંછે હુમલો કર્યો ને આ ઘટના બની.
શું નામ છે ભાઈ?
રસિકભાઈ શાંતિલાલ નાયકા, જોજ, છોટાઉદેપુર, જિલ્લો vadodara. આપણે છોટાઉદેપુર.
તો ત્યાં રીંછો આવે જ છે અવર જવર?
આવે છે ને, આવે છે.
તો ત્યાં કેટલો મોટો ખતરો છે?
ખતરો ખરો, જંગલના હિસાબે ખતરો.
આખું જંગલ છે ત્યાં. વન વિભાગ શું કરે?
પછી કેવી રીતે છૂટ્યા, કેવી રીતે બચ્યા, કેવી રીતે?
એનો ખુદનો બચાવ, બધાને બૂમ પાડીને એના હિસાબે બધા દોડ્યા એટલે રીંછ ભાગ્યું એમ.
કોણ દોડ્યું, કોણ કોણ?
અમે બધા ઘરના પરિવારવાળા.
કેટલા કેટલા વાગ્યાની ઘટના છે?
6 વાગ્યા સવારના.
ઓહ.
પછી ટીમો કોઈ આવી ગઈ છે? વન વિભાગની કે કોઈ ટીમો આવી છે?
ટીમો અત્યારે ત્યાં આવેલી છે એવું કહ્યું, એવું જાણવા જેવું ત્યાં આવેલી છે એમ જોજમાં.
ઈજા શું કરી છે? ઈજા ક્યાં કરી છે?
માથાના ભાગમાં ઈજા કરી છે, મોઢું, આંખના પાછળ ને બધે.
મોઢું? એટલે સ્થિતિ કેવી છે હવે?
અત્યારે સારી છે સ્થિતિ.
વન વિભાગને શું કહેવા માંગશો તમે? સરકાર?
વન સરકારને તો એટલું જ કીધું, દરખાસ્ત કરવાની કે વહેલી તકે આ રીંછનું જે છે એને પકડી જાવ એમ, જેથી કરીને.
એટલે પહેલા પણ હુમલા કર્યા?
હા, પહેલાં દરેક વાર 15 દિવસ અગાઉ હોય થયેલો બાજુના ગામડામાં, બરાબર, કે હવે પકડી જાવ.
હા. તો આ એક જ રીત છે કે બીજા બધા રીત?
એક લોકો તો એમ કે જંગલ હોય એટલે અનેક રીંછ હોઈ શકે,
હા હા.
બરાબર.
શું નામ તારું?
ડર લાગે છે ત્યાં આગળ?
ડર ખરો, રીંછ કેળે એટલે ડર તો હોય ને યાર.
હા.